જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. દોસ્તો, તરબૂચ ખાવાથી આપણા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે અને એમાંય અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં તરબૂચ ખાવા મળી જાય તો તેની મજા જ કંઈક અલગ હોય છે. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, અત્યારે ઉનાળાનો તડકો પણ ધોમધકાર પડી રહ્યો છે અને એમાં જો તરબૂચ ખાવા મળી જાય તો તેની મજા જ કંઈક અલગ હોય છે. અને તરબૂચ ખાવાથી આપણા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે, કેમ કે તરબૂચમાં 90% જેટલું પાણી હોય છે. પહેલો ફાયદો કે તમારા પૂરા બોડીમાં ઠંડક આપી દે છે. બીજો ફાયદો કે જે લોકોને વારંવાર ચક્કર આવતા હોય તેમાં રાહત આપે છે. ત્રીજો ફાયદો, તમારા મગજને હંમેશા ફ્રેશ રાખે છે. ચોથો ફાયદો, મોં સુકાતું હોય તેમાં રાહત આપે છે. પાંચમો ફાયદો, જે લોકોને વર્ષો જૂનો કમરનો દુખાવો છે તેનાથી પણ છુટકારો મળે છે. છઠ્ઠો ફાયદો, જે લોકોને શુગર લેવલ, ડાયાબિટીસ કંટ્રોલમાં નથી રહેતું તેનાથી પણ છુટકારો મળે છે. શુગર લેવલ છે તે પણ કંટ્રોલમાં આવી જાય છે. અને આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ ફક્ત તરબૂચનું સેવન કરવાથી થાય છે. તો જો તમે પણ ઉનાળામાં તરબૂચનું સેવન ના કરતા હોય તો આજથી જ ચાલુ કરી દો, તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થશે. તમને વિડીયોમાં વિસ્તારપૂર્વક જણાવ્યા છે. પહેલો ફાયદો કે તમારા મગજને હંમેશા ફ્રેશ રાખે છે, તમારા પૂરા બોડીમાં ઠંડક આપે છે. અથવા તો જે લોકોને વારંવાર ચક્કર આવી જતા હોય, થોડું ચાલે છે, થોડું દોડે છે તો શ્વાસ ચડી જતો હોય, વારંવાર ચક્કર આવી જતા હોય તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળે છે. અથવા તો જે લોકોને વારંવાર મોં સુકાતું હોય તેમાં પણ અદ્ભુત પરિણામ મળે છે. અથવા તો જે લોકોને વર્ષો જૂનો કમરનો દુખાવો છે, બેક પેનની પ્રોબ્લેમ છે તેમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. અથવા તો જે લોકોને શુગર લેવલ, ડાયાબિટીસ છે તે કંટ્રોલમાં નથી રહેતું તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળે છે. તો અત્યારે ઉનાળાનો તડકો પણ ખૂબ જ પડી રહ્યો છે અને એમાં જો તમે તરબૂચ ખાવાનું ચાલુ કરી દેશો તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. તમારો માઇન્ડ હંમેશા ફ્રેશ રહેશે, તમારા પૂરા બોડીમાં ઠંડક આવી જશે, મોં સુકાતું હોય તેમાં અદ્ભુત પરિણામ મળશે, વારંવાર ચક્કર આવતા હોય, શ્વાસ ચડતો હોય તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે, કમરનો દુખાવો હોય કે ડાયાબિટીસ તેમાં પણ અદ્ભુત પરિણામ આપે છે. તો આજથી જ ધોમ ઉનાળામાં તરબૂચ ખાવાનું ચાલુ કરી દો, તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને તમારા ફેમિલી, રિલેટિવ્સ, ફ્રેન્ડ સર્કલમાં બધા સાથે શેર કરજો. આ આયુર્વેદિક માહિતી બધા લોકોને ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.